આજે સત્યમ પાર્ટી પ્લોટ પર લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ તરફથી ટીચર્સનું, શિક્ષકોનું સન્માનનું એક કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. અને આપ મીડિયાના મિત્રોને પણ ખબર છે કે લાયન્સ ક્લબ ઘણી બધી સેવાકીય કાર્ય તો કરે જ છે અને આપ સૌ પણ એના સાક્ષી છો. પણ એની સાથે સાથે જે સમાજમાં શ્રેષ્ઠ કાર્ય કરે છે, સમાજ નિર્માણમાં જેમની ભૂમિકા છે, એમના એમને બિરદાવવાનું કાર્ય પણ લાયન્સ ક્લબ થકી થાય છે. વર્ષની શરૂઆતમાં અમે ડૉક્ટર્સ ફેલિસિટેશનનું કાર્યક્રમ આઈએમએ સાથે કર્યું હતું. ઘણા બધા બીજા પણ કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ. ગઈકાલે જ અમે એક એન્વાયરમેન્ટ સેમિનારનું આયોજન કર્યું હતું અને આજે અમે શિક્ષક સન્માનનું કાર્યક્રમ કર્યું છે. જનરલી આપણો જે શિક્ષક દિવસ છે એ પાંચ સપ્ટેમ્બર હોય છે, પણ ઘણા બધા શિક્ષક સન્માનના કાર્યક્રમ બીજા પણ થતા હોય છે. એટલે અમે એક આ યુનિક પ્રોગ્રામ આજે પચાસ જેટલા શિક્ષકોનું સન્માનનું કાર્યક્રમ લાયન્સ ક્લબ થકી અહીંયા કરવામાં આવી રહ્યું છે. અને એક અમારી જવાબદારી સમાજ પ્રત્યે એક એનજીઓ તરીકે જે છે એમનું પણ અમે એક ભૂમિકાનું નિર્વહન કરી રહ્યા છે. શિક્ષકોનું સન્માન, દેશ નિર્માણમાં શિક્ષકોની એક મહત્વની ભૂમિકા હોય છે અને એ ભૂમિકાને અમે સલામ કરીએ છીએ, વંદન કરીએ છીએ અને લાયન્સ ક્લબ તરફથી એમની એમના સમાજ માટે જે યોગદાન છે એમને બિરદાવીએ છીએ. આજે અમારી સાથે ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર એ અમારી સાથે કીનોટ સ્પીકર તરીકે ઉપસ્થિત છે. નગર શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ એ સ્પેશિયલ ગેસ્ટ તરીકે ઉપસ્થિત છે અને એની સાથે સાથે આ સમગ્ર કાર્યક્રમના જે ઇવેન્ટ આખું જે છે એના અમારી જે જવાબદારી છે કન્વીનર તરીકે પરિમલભાઈ પટેલ, એડવાઇઝર તરીકે જયેશભાઈ દલાલ અને શશિકાંતભાઈને બધા અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે અને ચેર આ કાર્યક્રમના ચેરમેનની જવાબદારી જે છે એ સ્વાતિબેન શાહ પાસે છે. મારા બધા લાયન્સના મિત્રો, લાયન્સ ક્લબો પણ એમાં જોડાયેલી છે અને ઘણા બધા ગણમાન્ય નાગરિકો પણ અહીંયા ઉપસ્થિત છે. Deepak Surana, Lions Club district governor.
આજે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા ખૂબ સરસ મજાનો શિક્ષક સન્માનનો કાર્યક્રમ અને આ કાર્યક્રમની અંદર ચેરપર્સન તરીકે સ્વાતિબેન શાહે ખૂબ સરસ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમની અંદર ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે દીપકભાઈ સુરાના સાહેબે આજે મને આમંત્રિત કર્યો હતો અને સાથે સાથે ઘણા બધા લોકો જે એવું કહેવાય કે એક અદના વ્યક્તિ જે લોકો સમાજને કંઈક આપી રહ્યા છે એવા મારા શિક્ષકો અને સાથે સૌથી મહત્ત્વના અને સૌથી સારું મને આજનું જેમનું વક્તવ્ય લાગ્યું, જેમની પાસે ઘણું શીખવા મળે એવું છે, એવા ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટીના શ્રી હરિભાઈ કટારિયા સાહેબ, એમની પાસે પ્રોફેસરશ્રી પાસે બહુ જાણવા જેવું અને બહુ સમજવા જેવું અને ખરેખર એમના માધ્યમથી આજે ઘણું બધું જાણવા બી મળ્યું. અને સાથે સાથે આવનાર દિવસોમાં લાયન્સ ક્લબ દ્વારા અમને જે સેવાઓ મળી રહી છે એ સેવાઓમાં એકસો એક વોટર કુલર અને વોટર પ્યુરિફાયરને અમને જે ઘોષણા થઈ છે એમાંથી પાંચ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરના દિવસે અમે એનું એક ઇનોગ્રેશન કરવામાં આવનાર છે. અને સાથે સાથે અમારા બાળકો જે અગિયારથી તેર વર્ષના, એટલે કે છ થી આઠના બાળકોને ઇન્ટરનેશનલ પીસ પોસ્ટર પીસ પોસ્ટરના માધ્યમથી ડ્રોઈંગ કોમ્પિટિશનની અંદર એ બધા બાળકો માટે કોમ્પિટિશન થઈ રહી છે. એના માટેની પણ આજે અમે એક તારીખ નક્કી કરીએ, સત્તર સપ્ટેમ્બર, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસના દિવસે સવારે અગિયાર વાગે અમારી એક શાળાની અંદર આ કાર્યક્રમ થવાનો છે. અને આ કાર્યક્રમ જ્યારે થઈ રહ્યો છે ત્યારે અમારા બાળકો આ કાર્યક્રમમાં ઉત્તીર્ણ થાય, આગળ વધે અને ઇન્ટરનેશનલ લેવલ પર એમનું નામ ના થાય, એના માટેની લાયન્સ ક્લબ દ્વારા અમને જે સહાયતા મળનાર છે એ સહાયતા માટે એમનો સર્વનો આજના દિવસે આભાર વ્યક્ત કરું છું. અમારા બાળકોનું ભાવિ નિર્માણ કરવા માટે અમારી સાથે રહીને લાયન્સ ક્લબે જે અમને આજે અમારી સાથે રહીને અમારે અમારામાં જે અમારા બાળકો માટે જે આજે એ એમની તરફથી જે ભેટોની વાત થઈ છે એ ખરેખર ખૂબ સરાહનીય છે. પૂરો લાયન્સ ક્લબનો આજના દિવસે આભાર વ્યક્ત કરું છું.
આજરોજ લાયન્સ ક્લબ ક્લબ દ્વારા આયોજિત શિક્ષક દિનની ઉજવણી નિમિત્તે ખૂબ સરસ પ્રોગ્રામ કરવામાં આવ્યો. લાયન્સ ક્લબે જે પણ મહેમાનોને આમંત્રિત કરેલા અને આદરણીય ગવર્નર શ્રી દીપકભાઈ અને સૌએ બહુ સરસ રીતે આયોજન કરેલું છે. આજે એક સદભાગ્ય એવું હતું કે છ્યાસી વર્ષના શિક્ષકનું પણ સન્માન કરવાનો અમને મોકો મળ્યો, એ અમારા જીવનની ખૂબ ધન્યતાની પળ છે. આજે સમગ્ર લાયન્સની ટીમે ખભે ખભા મિલાવીને અને દરેકે પોતાનો પ્રોગ્રામ છે એવો ઉત્સાહ બતાવીને ખૂબ સફળ પ્રોગ્રામ કર્યો છે. એટલે આજના જે સફળ કાર્યક્રમની પાછળ જો કોઈનો પણ હાથ હોય તો હું એવું માનું છું કે લાયન્સની તમામ ટીમ, તમામ ક્લબોનો, તમામ પ્રેસિડેન્ટોનો, સૌનો હું આભાર માનું છું. આજના મુખ્ય મહેમાન હરિભાઈ હતા, નિશિતભાઈ હતા, વિપ્રોના ચેરમેન હતા. એ લોકોએ પણ ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું છે શિક્ષણ દિન નિમિત્તે. લોકોને મેસેજ એવો આપ્યો છે કે બાળકોનું ઘડતર કરવાની અંદર જે શિક્ષકોનો જે મોટામાં મોટો ફાળો છે અને એનાથી જ બાળકોનું ઘડતર થાય છે અને આવતા દિવસોમાં જો બાળકોનું ઘડતર થશે તો રાષ્ટ્રનું ઘડતર બહુ સારું થશે, એવો લોકોનો પણ મેસેજ આપવામાં આવ્યો છે. આજના પ્રોગ્રામના પ્રોગ્રામ કન્વીનર સ્વાતિ શાહે પણ ખૂબ જ જહેમત ઉઠાવીને આ પ્રોગ્રામ સફળ થાય તેવા તેમણે પ્રયત્ન કરેલા છે. મારું નામ ઉમેશ કુમાર શાહ.